નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ Dr Panckaj Nagar, આપની સાથે જ્યોતિષ ફટાફટ. તાસ કે બાવન પત્તે દિખાએ કિસ્મત કે રસ્તે, એટલે કે મારા હાથમાં આજે છે ગંજીપાના બાવન પાના. આ દરેકે દરેક પાનાની અંદર જ્યોતિષનું એક અદ્ભુત રહસ્ય રહેલું છે. સિમ્પલ વાત કરું છું, તમારે અગત્યના કામે બહાર જવું છે, આ પાનાનો સહારો લઈ શકો છો. કાર્ય કરતા પહેલાં તમારા પૂજાના સ્થળે જઈને તમારા ઈષ્ટદેવ સમક્ષ દીવો, ધૂપ, અગરબત્તી કરી આ પાનાને પાથરો અને એમાંથી એક પાનું તમે લો, જેને આપણે ગુજરાતીમાં કહીશું કે પાના પીસી અને પછી એમાંથી એક પાનું ખેંચવાનું. હવે એ પાનું તમારા જીવનમાં એ દિવસ દરમિયાન શું કામ કરશે એની એક વાત કરીએ. ઉદાહરણ તરીકે તમને સમજાવીશ તો સર્વપ્રથમ છે, તમે કોઈ કામ માટે સરકારી અધિકારીને મળવું છે અને તમે બહાર જઈ રહ્યા છો, આઈપીએસ, આઈએએસ, સરકારી કામકાજ, અને જો એમાંથી લાલનો બાદશાહ નીકળ્યો, ટકાટક દિવસ જબરજસ્ત તમારો થઈ જશે. અને જો એ દિવસે સરકારી કામકાજ માટે કાળીનો બાદશાહ નીકળ્યો તો તમારી આવી બની. ધ્યાન રાખજો, કામને મુલતવી રાખજો. બીજી વાત, પાના પીસીને ખેંચતી વખતે લાલની રાણી નીકળે તો અગત્યનું એ છે કે એ દિવસે તમને કોઈ સ્ત્રી જબરજસ્ત સહકાર આપશે અને તમારું કાર્ય પૂર્ણ કરશે. પરંતુ જો એની જગ્યાએ કાળીની રાણી નીકળી તો સ્ત્રી તરફથી ખૂબ જ અપમાનિત થવાશે, કામ અધૂરું રહેશે અને ઘરે પાછા આવવું પડશે. એવી રીતના દરેકે દરેક પાનાની રહસ્ય છે. જો અહીંયા હું પાના એક પછી એક લઈ રહ્યો છું, આ જુઓ, ગુલામ છે. કામ માટે બહાર નીકળ્યા હો તો સબોર્ડિનેટ સ્ટાફ, તમારો નોકર ચાકર વર્ગ, ડ્રાઈવર તમને ખૂબ જ હેલ્પ કરશે. પણ આની જગ્યાએ જો આ પાનું નીકળી ગયું તો તમારા સબોર્ડિનેટ સ્ટાફ તરફથી ઘણું બધું સહન કરવું પડશે. શું તમારે ધન કમાવવું છે? બાવન પાનાના સ્પેલ દરમિયાન જો લાલનો દસ્તો નીકળે તો સમજજો કે તમે એ દિવસે ધનવાન થઈ જશો, કંઈક આવક થશે, લાભ થશે, વૃદ્ધિ થશે. પરંતુ કાળીનો દસ્તો આવ્યો તો બહુ પ્રોબ્લેમ થઈ જશે. ધ્યાન રાખજો, ધન ગુમાવવાનો વારો આવશે. ચરકટનો એકો નીકળ્યો તો you can be the king of day, તમે એ દિવસના રાજા બની શકો છો સાહેબ, બધા જ કામ તમારા સફળ થઈ જશે. પણ જો ભૂલી ચૂકે કાળીનો એકો નીકળી ગયો ને તો આવી બની. મહેરબાની કરીને તમામ કામ મુલતવી રાખજો ભાઈ, કારણ કે કાળીનો કંઈક એવું સિમ્બોલ આપે છે કે કોઈ મોટા અધિકારી, મોટા વર્ગ, રાજા સમાન વ્યક્તિ તરફથી તમને ભારે નુકસાન થઈ શકે છે, જેલ યાત્રા થઈ શકે છે, રાજકીય દંડ થઈ શકે છે. વધુ વિગત માટે ગંજીપાના બાવન પાના સાથે પુનઃ મળીશું. ત્યાં સુધી ડૉક્ટર પંકજ નાગરના પ્રણામ.